સુરતના લિંબાયત ઝોનમાં અધિકારીઓ માન દરવાજાના સી અને બી ટેનામેન્ટના રહેવાસીઓને રહેઠાણ ખાલી કરવા આવ્યા હતા, પરંતુ સ્થાનિક લોકોનો રોષ પારખી પાછલા પગે પાછા જવાની તેમને ફરજ પડી હતી. રિંગ રોડ પર આવેલા જર્જરિત માન દરવાજા ટેનામેન્ટ પૈકીના 320 ફ્લેટને જમીનદોસ્ત કરવાની કાર્યવાહી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હતી. 3 વર્ષ પૂર્વે જ લિંબાયત ઝોન દ્વારા જર્જરિત થઈ ચૂકેલા માન દરવાજા ટેનામેન્ટ્સના આ ફ્લેટને સીલ પણ કરવામાં આવ્યા હતા. લિંબાયત ઝોન દ્વારા આ ઇમારતોનું ડિમોલિશન શરૂ કરી દીધું હતું, ત્યારે લિંબાયત ઝોનના અધિકારીઓ માન દરવાજા સી અને બી ટેનામેન્ટમાં રહેવાસીઓને રહેઠાણ ખાલી કરવા આવ્યા હતા, પરંતુ સ્થાનિક લોકોનું રોષ પારખી જતા પાછલા પગે પાછા જવાની તેમણે ફરજ પડી હતી.
વસવાટ ખાલી કરવા માટે વૈકલ્પિક સ્થળે જવા માટેની જવાબદારી પણ તમારી છે.
તો આ ડુંબલ ટેનામેન્ટ એ બરોબર બન્યા તે કોને? એ લોકો પબ્લિકની જવાબદારી હતી.
મારી વાત સાંભળો.
એ પબ્લિકની જવાબદારી હતી.
એમાં ટેન્ડર એટલે જે તમે
તો હમણાં પણ બે ટેન્ડર આવ્યા છે ને, તો શું કરે છે એસએમસી? કરે શું?
તમે બે ટેન્ડર જે આવ્યા તમે કહો છો, એ માટે તમે સ્લમ ડિપાર્ટમેન્ટમાં જઈ શકો છો.
અમે આ ડુંબલ ટેનામેન્ટ પૈના ફટા ટેનામેન્ટ પૈના ગોટાળા
બિલ્ડિંગ પડવાની શક્યતા મેક્સિમમ છે.
મારો પરિવાર મારે તો મારે તમે
ના, એ સુરત મહાનગરપાલિકા તમારા જાનમાલની સલામતી.
ના ના.